જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરી એકવાર આપણી ચેનલમાં સ્વાગત છે. અને આજ આપણે લઈને આવ્યા છે ફરી ફરીને એક ચેલેન્જ. અને ચેલેન્જ આપણી છે, તમે અહીંયા જુઓ કે આ ત્રણ આપણે ઈટ મેકેલી છે. અને આવો તો રઘુભાઈ અહીં પા તમે સમજાવો કઈ રીતનું છે. ચપ્પલ કાઢી નાખજો. તો રઘુભા જો આપને સમજાવે છે. આ રીતનું આપણે પગ રાખી આમ એમ નહીં, આમ પરોઠી વાળો એ રીતનું.
પલોઠી વાળવાનું.
હા,
બીજો આ આને ક્યાં સમજાવો મોકલ્યો?
જો આ રીતનું આપણે ચેલેન્જ છે. જે વધારે મિનિટ ઊભા રહે બરોબર એ એ આપણે વિનર થાય અને વિનરને આપણે દેવાના છે રૂપિયા પાંચસોનું ઇનામ, બરોબર. તો હાલો આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરવી હવે.
अभी मजा आएगा ना भिड़ो।
તો પહેલાં કોણ કોણ આવશે?
હાલો ઋતિક, સુરો અને ભભી ત્રણે.
તો આપણે ત્રણ ચેલેન્જ આવે, સપલા કાઢી નાખજો
ચપલા લઈને જ કાઢ્યો એટલે થોડુંક આમ સારું બતાવે. હાલો સુરા.
અને પગ રાખજો આખો.
અને જો
જે મિત્રો આપણે જો આપણે આમાંથી જે પેલા ચડતી વખતે પણ જો પડી જાય એને આપણે આઉટ ગણવામાં આવશે. એટલે અહીંયા રઘુપા આપણે જો સ્ટાર્ટ કરે એટલે આપણી ગેમ સ્ટાર્ટ થઈ જાય છે. ચાલો
સ્ટાર્ટ.
ત્રણેય મિત્રો પોઝિશન લઈ રહ્યા છે. એ લ્યો અભી તો વાઘાપુર.
હાલો અભિજીત, આપણે પેલા
ઋતિક ને સુરેશ બે પોઝિશન સારી પોઝિશન પકડીને ઊભા રહી ગયા છે, કે હલતા પણ નથી. ઋતિકનો પગ છે ધ્રુજતો એવું દેખાય છે.
બેના પગ તો બેના સુધી છે,
સુરો થાવ હજળ જ થઈ ગયો.
હાથ પણ ન છૂટવા જોવે અને પગ તે છૂટવો ન જોવે.
ઓ my
આમાંથી જે મિત્રો જીતે એ બીજી ટીમના પ્લેયર જે પહેલા નંબરે આવ્યો એની સાથે એની કોમ્પિટિશન થશે. એમાંથી જે વિનર નક્કી થાય એને બિપિનભાઈ પાંચસો રૂપિયા રોકડા.
હા, રોકડા આપવાના હો ભાઈ.
બસ સુરા, હવે બસ.
કેમ લાગે શક્તિસિંહ, કોણ જીતશે?
મને તો લાગે છે કે બે હારા હરખા બાંઠિયા ભેગા થઈ ગયા છે,
ગજબ બેઇજ્જતી હૈ.
એકેય હલે એમ નથી.
અને આ ભાઈ હેને ત્રણ દિવસથી પ્રેક્ટિસ કરે છે.
હા, એના કાકા પોતે વ્લોગ ઉતારે એટલે અગાઉ એને વાત થયેલી કે ભાઈ આપણે ચેલેન્જ ઉતારવાનો છે, એટલે ત્રણ દિવસ.
ત્રણ દિવસથી આ ચેલેન્જ કરવાનો, ત્રણ દિવસથી પ્રેક્ટિસ કરે છે. જોઈએ આપણે કેવું પીંદા
અને
ના ના ના,
કરે છે.
ઋતિકભાઈનું
એ વાત જ ખોટી છે. એ વાત પ્રેક્ટિસ નથી કરતા, એને ખબર નથી.
કાકા દીકરો ભાઈ નક્કી કરીને આવેલા છે. આની પહેલાંની ચેલેન્જમાં પણ ઋતિકભાઈ પહેલા નંબરે આવ્યા હતા, કેમ કે એ આવ્યા હતા પ્રેક્ટિસ કરી.
બિપિન નો છોકરો આવી ગયો.
રઘુભા ટાઈમ બતાવજો જરાક. ઓ એક મિનિટ ને ઓગણીસ સેકન્ડનો ટાઈમ થઈ ગયો અને સુરો મીડો ધ્રુજવા.
થોડોક પગ રાખો આ ભાઈને, કે થોડોક પગ ઊંચો રાખો ભાઈ.
તો કેમ લાગે છે હવે? એ હાલો
એ ભાઈ નહીં હાલે,
હાલ પૂરું, હાલો.
ડિસ્કોલિફાય.
નહીં નહીં. આપણે ભાઈ સુરેશભાઈ ડિસ્કોલિફાય થઈ ગયા છે અને ઋતિકભાઈ અત્યારે લીડ લઈને બેઠા. કેટલી મિનિટ થઈ ગઈ ભાઈ? એક મિનિટ ને બત્રીસ સેકન્ડનો ટાઈમ ભાઈ લીધો છે.
તો હવે બીજા ત્રણ ચેલેન્જર આવ્યા છે, આશીષ, રઘુભા અને અમારે શક્તિસિંહ.
શક્તિસિંહ, હા.
તો પેલા પોઝિશન અને સબ કાઢી નાખવાના છે અને
કોણ ખબર શક્તિ નો વીમો લાગે.
રહેવાતું નથી મારે.
મારે ક્યાં રહેવાય છે?
આ તો હમણાં એક મિનિટમાં વાળા જીતી જાય જોઈજે.
કોણ?
હું નહીં જીતી શકું.
હા.
તો આ ટાઈમ આપણે ઓલું કરી નાખજો, મેળવી નાખજો.
નહીં જીતું તો હું ખુશ જ નહીં જીતું તો હું ખુશ જ છું.
કેમ કે મારા મિત્રો પોતે.
હાલો, આપણે ચાલુ કરી નાખ્યું હવે, બરોબર?
તો આ પોઝિશન લઈ લીધી, એક બે ત્રણ કે એટલે
વન ટુ થ્રી સ્ટાર્ટ.
હાલો.
અગાઉથી જ તે રઘભાઈનું બેલેન્સ, શક્તિસિંહનું બેલેન્સ.
હાલો, હાથ રાખી નાખો. હવે હાથ રાખો આશીષ. હવે હાથ છૂટશે કે પગ છૂટશે, બરોબર? તો ડિસ્કોલિફાય થવામાં આવશે.
પગ હરખો રાખો તમે.
માતાજી પગમાં આવે છે રઘુભાઈને. ધુજારી ઉપડી છે. હા હા દાદા, હા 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 દાદા.
હાલો.
હાલો, તો શક્તિસિંહ આપણે ડિસ્કોલિફાય થઈ ગયા છે અને હવે બે ચેલેન્જર વધ્યા છે, આશીષ અને રઘભા.
પડી ગયા છે.
તો જોવાનું એ બેમાંથી કોણ ચેલેન્જ પૂરો કરશે. રઘભાઈ હવે ડિસ્કો કરવા માંડ્યા છે, આશીષ
આશીષ ડિસ્કો કરે છે ભાઈ. હા, હા, હા.
હાલો ભાઈ, ચાલીસ સેકન્ડ થઈ ગઈ છે.
હવે બે હુઈ ગયા છે કે શું? આ
એ એ એ એ હાથ છૂટી ગયો.
હાથ છૂટી ગયો તો?
પણ ભાઈ પાછી પોઝિશન લઈ લીધી છે.
હાથ નો છૂટો તો હાથ છૂટી જાય તો ડિસ્કોલિફાય થઈ જાઓ. હાથ ઈ આપણે આશીષનો છૂટ્યો નહોતો.
રઘુભા પોતાનું બેલેન્સ ગુમાવી રહ્યા છે.
હાલો, રેકોર્ડ તોડવા માટે પંદર સેકન્ડ રહેવાનું છે એટલે ઋતિકનો રેકોર્ડ તૂટી જાય એમ છે. હાલો, દસ જ સેકન્ડ. આપણા બે ખેલાડી મિત્રો એક ઓલાનો રેકોર્ડ તોડી શકે એમ છે.
પગ તો બહુ ધ્રુજ હો મારો.
હાલો, દસ સેકન્ડ જ તે રઘુભા. રેકોર્ડ તોડીને રેકોર્ડ.
હાલો હાલો, પગ પગ કેમ થયું?
ના ના, ઈ ખંજોર આવી હતી.
હાલો ભાઈ, ઋતિકનો રેકોર્ડ તૂટી ગયેલો છે.
હવે ભાઈ ધ્યાન રાખજો પગનું.
હવે પગનું કાંઈ નહીં. હાલો ભાઈ, પગ હાથ કાંઈ નહીં.
પોતાનું બેલેન્સ ગુમાવી રહ્યા છે. એ એ રઘા.
હા, તો કેવા ઉપલાવ મારા બધા.
કંટ્રોલ.
ચેલેન્જ કયો ભાઈ, ચેલેન્જમાં બધું થાય. કેમ થાય મિત્રો? આમ જોવો તમે.
બે મિનિટ ભાઈ, હા.
હવે બેયનું હવે બે થાકી જ ગયા લાગે છે.
પગ ઉપર રાખ ભાઈ થોડો.
તો આમ તો રઘબા જોવો તમે કેટલા. હાલો આશીષ.
ભાઈ ન રહેવાનું માંથી.
હાલો બોલો.
તો આપણે હવે ફાઇનલમાં આવ્યા છે ઋતિકભાઈ અને બીજા પ્લેયર આપણે બીજા ટીમના છે રઘભા. હવે એ બેયની ફાઇનલ થાય.
રાહુલભાઈ કે આનું શું કરવાનું ખબર બધી હોય.
આપણે આ બે ખેલાડી ફાઇનલમાં આવ્યા છે, ઋતિક અને રગભા.
અને આ જીગો થાવ અમથી નો છે.
તો હવે જો
તો હાલો ભાઈ, તૈયાર હોય એટલે તમે કહેજો, એટલે અમે ટાઈમ સ્ટાર્ટ કરી દઈએ.
પોઝિશનમાં આવી જાઓ પેલા.
Ready,
હવ
one two three start કહો એટલે ઊભા રહી જજો, બરોબર? One two three start. તો ચાલો ભાઈ, ટાઈમર સ્ટાર્ટ થઈ ગયું છે અને રઘુભાઈ અને ઋતિકે બેની પોઝિશન લઈ લીધી છે.
હાલો, ડિસ્કોલિફાય.
ઋતિક એલ્યો એલ્યો કરે છે ભાઈ. ઋતિકભાઈ પગ રાખો ને કે ડિસ્કોલિફાય. અને રઘુભાનો
હા, પગેનો હલે અને હાથેનો હલે, છૂટા પડી જાય એટલે તમે ડિસ્કોલિફાય થઈ જાઓ.
ફાઇનલ ફૂલ સ્ટ્રિક્ટ રીતે કરવામાં આવશે. પગ તથા હાથ બેમાંથી એક પણ વસ્તુ હલી એટલે ડિસ્કોલિફાય.
અને ઝરમર ઝરમર મેહુલિયો વરસી રહ્યો છે.
આકાશમાં વીજળી ચમકી રહી છે.
એ ઘોર તપસ્યા કરે છે અમારા બે સાધુઓ.
હા, તપસ્યામાં લિંક થઈ ગયા હોય એવું જ લાગ્યો.
એ ભાઈ ઋતિકભાઈ ડિસ્કોલિફાય.
હા, હાલો ઋતિકભાઈ ડિસ્કોલિફાય.
હાલો રઘુભા
તો અમારા આજના વિનર છે રઘભા.
એના પિતાશ્રી પાછળ માવો બનાવી રહ્યા છે.
હું કેવું તમારે રઘભા, કેવી મજા આવી ચેલેન્જમાં?
પહેલાં તો I don't નો, કાંઈ ખબર નહોતી મને કે હું
ખૂબ જ ટફ ચેલેન્જ હતો.
હા,
જીતી શકીશ, બરોબર. પછી બધા એક પછી એક ખડવા મળ્યા એટલે અંદરથી એમ થયું કે નહીં, હવે હું જીતી શકીશ.
એમાં ચેલેન્જ કેવી હતી આમ?
ચેલેન્જ જોરદાર, હવ
જોરદાર ને?
તમને ટફ લાગી કે ચેલેન્જ?
ટફ લાગી પેલા શરૂઆતમાં, પછી એમ થયું કે નહીં, હવે હું કરી શકીશ બધી.
રઘુભા આપણે ચેલેન્જના વિનર છે, એને ભાઈ બિપિનભાઈ ઇનામ આપશે. આપણે જે પાંચસો રૂપિયાના ઇનામની વાત થઈ હતી તે એમને ઇનામ આપવામાં આવશે.
જો આ રઘભાઈ, તમારું ઇનામ. અને તમને ચેલેન્જમાં કેવી મજા આવી?
ચેલેન્જમાં મજા આવી બહુ.
બહુ કેવી ચેલેન્જ હતી, કેવી આમ
હતી ટફ, અઘરી હતી બહુ, જોવામાં બહુ અઘરી લાગે, પણ જ્યારે તમે કરો ત્યારે મજા આવે આમ.
અઘરી હતી ને? મજા આવે ને?
હા.
તો આપણે બસ આજની ચેલેન્જ એટલી જ હતી. તો આપણે ફરી મળીશું એક બીજી આવી ચેલેન્જમાં. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.